નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. દેશનું બજેટ રજૂ થઈ ગયા બાદ હવે અલગ અલગ રાજ્યો અને રાજ્યોના શહેરો છે તેઓની મહાનગરપાલિકાઓ બજેટ રજૂ કરી રહી છે. ત્યારે વાત કરીએ Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની, તો આ વખતે ધરખમ વધારા સાથેનું બજેટ છે તે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન છે તે રજૂ કરવા જઈ રહી છે અને તેને લઈને જે અલગ અલગ વિભાગનું બજેટ છે તે રજૂ કરવામાં આવી રહ્યું છે. ત્યારે આજે શેઠ વાડીલાલ સારાભાઈ હોસ્પિટલ છે તેના નવીનીકરણ માટેનું બજેટ છે તે રજૂ કરવામાં આવ્યું છે, જેને લઈને Ahmedabadના મેયર Pratibha Jain દ્વારા આ બજેટને લઈને વાત કરવામાં આવી છે. શું મહત્ત્વની માહિતી પ્રાપ્ત થઈ રહી છે હવે હોસ્પિટલના નવીનીકરણ માટે અને દર્દીઓને જે મુશ્કેલીઓ પડે છે તેને નિવારણ માટે શું પગલાં હવે AMC લઈ રહી છે તે સાંભળો.
પ્રેસમાં ઉપસ્થિત સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન શ્રી દેવાંગભાઈ, પક્ષના નેતા શ્રી ગૌરાંગભાઈ, દંડક શ્રી શીતલબેન, સ્કૂલ બોર્ડના ચેરમેન શ્રી સુજયભાઈ, ઉપસ્થિત બંને ડેપ્યુટી કમિશનર શ્રી, ઉપસ્થિત સૌએ વિવિધ કમિટીના ચેરમેનશ્રીઓ, ડેપ્યુટી ચેરમેનશ્રીઓ, ઉપસ્થિત એમજે અને વીએસ બોર્ડના સભ્યશ્રીઓ, ઉપસ્થિત એમજેના સુપ્રિન્ટેન્ડન્ટ ગ્રંથપાલ શ્રી વિપિનભાઈ, વીએસના સુપ્રિન્ટેન્ડન્ટ બેન શ્રી પારુલબેન અને ઉપસ્થિત સૌએ પત્રકાર મિત્રો, સત્ય, અહિંસા, સદાચાર અને સદભાવના, સેવા, સાદગી, સ્વાશ્રય અને ત્યાગની વેદી પર સ્થાપેલ શેઠ માણેકલાલ જેઠાભાઈ પુસ્તકાલય 15મી એપ્રિલ 1938થી સતત સીમા ચિહ્નો પર સર કરતું રહ્યું છે. આજે ગ્રંથપાલ શ્રી દ્વારા એમજે પુસ્તકાલયનું વર્ષ 2026-27 માટેનું ડ્રાફ્ટ અંદાજપત્ર અંદાજિત રૂપિયા 17,01,06,000 રજૂ કરવામાં આવેલ. આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા વિદ્યાર્થીઓ તથા યુવાનોમાં વાંચનના મહત્વ અંગે જાગૃતિ ફેલાય તે અર્થે ગ્રંથાલયોને અત્યાધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર યુક્ત કરવાની સાથે સાથે સર્જનાત્મક લેખનને વેગ આપવા માર્ગદર્શિત કરેલ છે. Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની ભારતીય જનતા પાર્ટીની ચૂંટાયેલી પાંખ દ્વારા ahmedabad શહેરના વાચક રસિકોને ઉત્તમથી અતિ ઉત્તમ સગવડો આપવા માજે પુસ્તકાલયના વ્યવસ્થાપક મંડળ દ્વારા અંદાજિત રૂપિયા 1 કરોડ 35 લાખના સુધારા સાથેનું કુલ રૂપિયા 18 કરોડ 36 લાખ 6,000નું વાંચન રસિકોના લાભાર્થે બજેટ આજ રોજ રજૂ કરવામાં આવી રહ્યું છે. આ બજેટમાં વાંચે ગુજરાતના પ્રણેતા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં અને આપણા કેન્દ્રીય ગૃહ તથા સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહજી દ્વારા ગ્રંથાલય સંવાદ કાર્યક્રમમાં જન જનમાં વાંચન વિશે પ્રીતિ વધારવા આહવાન કરવામાં આવે છે, જેના અંતર્ગત વાંચે ગુજરાત 2.0 અંતર્ગત રૂપિયા 5 લાખનું એમજે ભારતીય જનતા પાર્ટીની ચૂંટાયેલી પાંખ શહેરીજનોને ઉત્તમ, અત્યાધુનિક અને રાહત દરે સ્વાસ્થ્ય સેવાઓ આપવા માટે કટિબદ્ધ છે. આજ રોજ રજૂ કરવામાં આવી રહેલ વીએસ હોસ્પિટલનું બજેટ દર્દીઓને સર્વોત્તમ નિદાન અને સારવારને સુનિશ્ચિત કરવાની સાથે જાહેર સુખાકારીમાં વધારો કરવામાં મદદરૂપ થશે. શેઠ વાડીલાલ સારાભાઈ જનરલ હોસ્પિટલ, શેઠ ચિનાઈ પ્રસૂતિગૃહ અને શેઠ KM School of Post Graduate Medicine અને રિસર્ચનું અંદાજિત રૂપિયા 207 કરોડ 10 લાખનું draft budget in charge medical superintendent Shri દ્વારા રજૂ કરવામાં આવેલ છે. આજ રોજ વ્યવસ્થાપક મંડળની સભામાં ડ્રાફ્ટ બજેટમાં અંદાજિત રૂપિયા 5 કરોડ 77 લાખના જરૂરી સુધારા કરી જનહિતાર્થે 212 કરોડ 87 લાખનું બજેટ રજૂ કરવામાં આવેલ છે. શહેરના નાગરિકોને વધુ ગુણવત્તાસભર નિદાન અને સારવાર મળે તે માટે જુદા જુદા વિભાગમાં આધુનિક તબીબી સાધનો વસાવવા રૂપિયા 1 કરોડ 62 લાખ ફાળવવામાં આવેલ છે, જે અંતર્ગત ENT વિભાગ માટે ડીબ્રાઇડર અને કોબાલ્ટ મશીન, પેથોલોજી વિભાગ માટે હિમેટોલોજી એનેલાઇઝર તથા ESR machine, tissue procedure, microbiology વિભાગ માટે બ્લડ કલ્ચર સિસ્ટમ, ઓર્થોપેડિક વિભાગ માટે II TV machine, general surgery વિભાગ માટે લેપ્રોસ્કોપ અને એન્ડોસ્કોપ મશીન, ગાયનેક વિભાગ માટે laparoscopy with hysteroscope machine, anaesthesia વિભાગ માટે portable sonography machine with three probe, fibre optic video ઇન્ટ્યુબેટિંગ વિડીયો એન્ડોસ્કોપ તથા તમામ વિભાગોમાં નવી કોમ્પ્યુટર સિસ્ટમ અને પ્રિન્ટર ખરીદવા માટે રૂપિયા 50 લાખની જોગવાઈ કરવામાં આવે છે. ઇમરજન્સી જરૂરી દવાઓ માટે રૂપિયા 3 કરોડ, સોફ્ટવેર અને ડેટા મેનેજમેન્ટ માટે રૂપિયા 40 લાખ તેમજ આરોગ્ય ભવન ખાતે શેડની વ્યવસ્થા માટે રૂપિયા 25 લાખ ફાળવવામાં આવે છે. જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય. ધન્યવાદ.
મેડમ,
5.77 કરોડ.
વીએસ હોસ્પિટલમાં સુધારો કરાયો, કેટલો સુધારો કરાયો છે, કઈ નવી સુવિધાઓ છે વીએસમાં મુકાશે?
વીએસ હોસ્પિટલ માઇક
ચાલશે મેડમ.
નીચે રાખી દઈએ ને. વીએસ હોસ્પિટલમાં સુપ્રિન્ટેન્ડન્ટ દ્વારા જે રજૂ કરેલ બજેટ છે એમાં 207.10 કરોડનું બજેટ રજૂ કરવામાં આવે છે, જેમાં સુધારો કરી અને વ્યવસ્થાપક મંડળ દ્વારા કુલ 5.77 કરોડના વધારા સૂચવવામાં આવે છે. એવી જ રીતે જે હોસ્પિટલની જે કુલ મળીને જે છે એ 212.87 કરોડમાંથી હોસ્પિટલની આવક 1.80 કરોડ છે અને ગુજરાત રાજ્ય સરકારની ગ્રાન્ટ પણ 2 કરોડની છે, એટલે રૂપિયા 209.7 કરોડ Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન પાસેથી પણ ગ્રાન્ટ પેટે મેળવવામાં થાય છે. એવી જ રીતે એમાં સુધારો કરીને ખાસ જે સુવિધાઓ છે જે શહેરના નાગરિકો માટે કે જુદા જુદા વિભાગોમાં જે તબીબી સાધનો વસાવવા માટેનું રૂપિયા 1.62 કરોડનો સુધારો કરવામાં આવ્યો છે. એની સાથે સાથે હોસ્પિટલમાં જે તમામ નવા કોમ્પ્યુટર સિસ્ટમ અને પ્રિન્ટર ખરીદવા માટે 50 લાખ ફાળવવામાં આવે છે. એની સાથે સાથે વીએસ હોસ્પિટલમાં જે જરૂરી અને ઇમરજન્સી સારવાર માટે રૂપિયા 3 કરોડ ફાળવવામાં આવ્યા છે. એની સાથે સાથે જે સોફ્ટવેર અને ડેટા મેનેજમેન્ટ છે એના માટે 40 લાખ અને એની સાથે સાથે જે આરોગ્ય ભવન અને શેડની વ્યવસ્થા માટે રૂપિયા 25 લાખનો સુધારો કરી અને ફાળવવામાં આવ્યો છે. કુલ મળાવીને જે વ્યવસ્થાપક મંડળ દ્વારા જે સુધારો 5.77 કરોડનો વધારો સુધારો કરવામાં આવે છે અને કુલ મળાવીને જે આપણા જે બજેટ છે એ અત્યારે 212.87 કરોડ છે.
હવેની જે માહિતી છે એ આપણા ડેપ્યુટી કમિશનર શ્રી આપશે.
સાથે જ વાત કરીએ તો એમજે પુસ્તકાલયમાં મેયર Pratibha Jain ની અધ્યક્ષતામાં જે અંદાજપત્રની ખાસ સભામાં ગ્રંથપાલ ડૉક્ટર બિપિન મોદી 2026-27માં 17 કરોડ 1 લાખ 9 હજારનો જે ડ્રાફ્ટ બજેટ રજૂ કર્યો હતો, તે પુસ્તકાલય વ્યવસ્થાપક મંડળ દ્વારા આજે ahmedabad મહાનગરના વિદ્યાર્થીઓ તેમજ સાહિત્ય પ્રેમી કલા રસિકોની ઉપયોગ થવાને હેતુથી 1 કરોડ 35 લાખનું નવી આયોજનમાં સામેલ કરવામાં આવ્યું છે, એટલે કે બજેટમાં વધારો કરવામાં આવ્યો છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે skynet media જોતા રહો.